એક તો નવરાત્રીનું આયોજન કરવાનું હોય અને કિશન સિયર ચો બહાર દાતો રહ્યો હોય, કલાકારને ફોન કરાવવા હે કરે આવે હોય તો.
સરપંચ.
હા.
હા, હું હે ને કલાકારને ફોન કર્યો, તીન કલાકારને બોલાય તો જે કલાકાર ગમે તીન કલાકારમાંથી ગમે એક કલાકારને સિલેક્ટ કરી નાખજો, નવે નવ નોરતરો વડે રણ નાલી નાખજો.
હા,
અને હું હે ને જે આપણે લાવવાનું હોય ને આ નવરાત્રી બીજું આયોજન કરવાનું હોય ને એટલે ધોને રે વડે હાલતા આવો બીજારો.
હોય હોય હાર હોય, તું બીજો ઓર્ડર હાલતો અને કલાકારને ફોન કરે આવશે ને
આવી જી, હમણાં આવતા હશે 10-15 મિનિટ સુધી રસ્તામાં જી.
રસ્તામાં એમ.
હા, હમણાં મેં ફોન કર્યો હતો.
હારું હોય તો હું બધી બહાર મેલીને રાખું ખુરશી બીજી તો એને રાખું એટલે એ આવે.
અને તમે સરપંચ જો હવે થોડો એમ મન ઉપર લો હોય નોરતા ઢુકડા આવે.
મેં તો મન ઉપર લીધું ને, આ તો મેં બી તને જ યાદ કર્યો, કીધું કિશન ચો જો.
હા, તરત જાઓ, આયોજન કરો.
હારું હોય હું આયોજન કરું ઈ હો.
હું ધોને જાતો આવું.
કોઈ નહીં, ખુરશી બીજું બધું સેટઅપ કરો પો એટલે આવે એટલે કલાકાર, અને પછી કલાકારનું સિલેક્શન કરું.
ખરેખર આજ દાડા સુધી હું કલાકારી લાઈનમાં હું કામ કરું, પણ આજ દાડા સુધી મારી વેજ ને વળતી એન
હા, ઓપે ફરશે ગાડી.
વો પણ કદી એલા.
એટલે ઓપે ફરશે, ઓપે મોજ કરશે ગાડી. કેમ નહીં ફરે?
એલા ગાડી તો હવે લાવવી જ પડશે મારે.
લાવવી જ પડશે ગાડી હવે.
એટલે આ તારી હું તો એલા વગડો એ નિસ્ટર બીજું દેખાતો નહીં એ. એલા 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 કિશનભાઈ કટે ગયા? કોઈ વાંધો નહીં, હું ઊભો રહું, ઇંતજાર કરો.
એટલે આ તારી હજી સુધી કોઈ કલાકાર નહીં આવ્યો. મેં કિશનને કીધું તો કીધું એમ તો કલાકારને તરત આવવાનું કે મારે તો ચેક પાસ કરવા આવવાનું હોય, કરે આવશે તું.
એટલે આ તારી કિશનભાઈ એક તો કટલે વેળા કરશે. કિશનભાઈ તમે તરત આવો, હું કોઈ ઘરથી ફોન બીજો નહીં લઈને આવ્યો, હું તરત ગમે છું, પણ હું ભૂલો પડું પોખટે.
ઓ ભાઈ, કોઈ પાણી બીજું પીવું હોય
ના પાણી બીજું કોઈ નહીં પીવું,
તો આ તમે રસ્તાથી આવ્યા, મેં કીધું મારે ઘરે પાણી બીજું પીવું હોય તો એમ શેઠેથી આવતા હોય તો
એટલે હું કોઈ તરસા જ મેં
તરસાની આ તો કોઈ મને છે એમ.
અમે તોર દેવમ પાણી પાવાની મરકન તાકાત હેરી,
હવે એ વાત આવે છે વડીલ, તમે શું કોમથી આયા હો?
અમે એનું રમાડવા આયા.
રમાડવા આયા? કોઈ ખબર ન પડી વડીલ આ વાતનો હો.
તને વડીલ આ લાઈનમાં ખબર ના પડે કેમ કો આ લાઈન એવી છે.
એવી તો કેવી લાઈન છે મન ના ખબર પડે યાર.
જે માણસ ચકરી હોય ને એમને અમે હદમાવતા નહીં.
એટલે એ તું સરપંચ ને ચકરી કે તને ખબર પડે? ઓ વડીલ, તમે મારી વાત સાંભળો, તમે ને સુખ શાંતિ જે કોમથી આયા હોય ને કોમ કરો હો.
વાહ વડીલ, હું મારું કામ જ કરું, તમે રાતા રહો.
અલ્યા તારી, કિશનભાઈ હજી સુધી કેમ નહીં આયા? કિશનભાઈ હમણાં 10-15 મિનિટ સુધી આવશે અને ઓલા પ્રોગ્રામ કિશનભાઈએ મને જ દઈ લાય. આ પ્રોગ્રામ હું જ કરું.
અલ્યા તારી હજી સુધી એલા આયા નહીં કલાકાર, કદી આવશે કલાકાર? કોઈ નહીં. અરે કલાકાર આબુ અરે આવે, હું તો હોય આ બેઠો.
એ કલાકાર હું કે તું હોય કલાકાર એ વાત કર દે.
હા, તમે તમે
હા, કલાકાર હું ને એટલે મારે સ્ટેજ ઉપર આવવામાં અડધો કલાક કે કલાક મોડું થઈ જાય એટલી ઘડા હે બાઈક લઈને તું કેમ ગાવા જઈ વળગી જાય?
શું કહું હવે તો હું તો
હવે ખદકા કર્યા વગર હમી રીતે જવાબ દે. ઉએ
મૂડ આવી ગયું બસ.
મૂડ આવી ગયું ને, ઉએ મજા નહીં આવે ભા. તું હે ને મ્યુઝિક વાળો હોય ને એટલે તારે મ્યુઝિક વગાડવામાં જીવન હાલવાનું. કલાકારની લાઈનમાં કોઈ મજા નહીં. ઉએ હું 40 વર્ષથી કલાકારની લાઈનમાં કામ કરું, આજનો નહીં કરતો. ઉએ એટલે આ લાઈનમાં મહેનત કર્યા વગર કોઈ નહીં.
ખબર એવો તો મને.
હા, મહેનત કરવી પડે, મારા હારકું શીખવું પડે તારે. હા, પછી તું આગળ વધે. અને પેલી જગ્યાએ ને પોત દાડા પેલા ઉઠી પ્રોગ્રામમાં જ્યાં તા ઉઠી, હા ડીસા, એ જગ્યાએ તારો ઠપકો આવ્યો તો કે ને મ્યુઝિક વાળો કે યાર તું મ્યુઝિક નહીં વગાડતો.
હા હા,
ઉએ
હું તો ઈકો હજી જતો.
ઇક્કો બિક્કો વધવા ના જોઈએ ભાઈ, હું તને કહું. ઉએ હું કહું નવરો હોય ને તો સેટિંગ કરી નાખો ઇક્કો ને બીજો. હું ખબર પડ્યો?
હા, હવે ખબર પડી.
ટાઈમ વેસ્ટ ને કરવાનો. આપણે ને આપણે કોમૃતથી જ મતલબ રહેવાનું, આપણે આગળ વધવાનું હોય ધીમે ધીમે.
હોય
હા, માર્કેટિંગ હવે કપાવા મળે મારું. પેલા હે ને 2 થી 3 હજાર પબ્લિક મારી વાટ જોતી ને હવે તું ગીત ગાવાનું ચાલુ કર્યું હોય ને તરતી એને 1000 થી 1500 પબ્લિક વાટ જોવે.
હવે બંધ
ગીત ગાવાનું બંધ કરી નાખ્યું તો હું કહું સ્ટેજ ઉપર તારે સળવાનું જ નહીં માઇક લીધ.
બંધ બંધ, હવે નહીં ચડવાનું, ખાલી મ્યુઝિક.
આપણે એ બરાબર મ્યુઝિક પણ એટલે કોઈ સ્ટેજ બીજું નહીં દેખાતું હોય કઈ છે?
ઓ વડીલ, ઓ વડીલ, તમે મંડપ વાળો?
હા, કેમ તાર છોકરા બીજા લગે નહીં?
મંડપ વાળો? ના, ઓયન પ્રોગ્રામ રાખ્યો હતો.
હા, પ્રોગ્રામ
તમે ભલા આદમી મંડપ ને લગાયો?
તમે કિશનભાઈ હો?
મંડપ લગાવો.
તમને કિશનભાઈ તમે
ના, હું કિશનભાઈ નહીં તો એ ભાઈ મિસ્ટેક ચી હશે.
તો તમે કેમ આયા હતા?
હું તો ઓય લાઈન મેં કોમ કરવા આવ્યો હતો.
કઈ લાઈનમાં? લાઈન તો પેલી લીધી ધોબલારી લાઈન વલગોપા.
હા હા, શોર્ટમાં ઉપર
એવી તો કેક લાઈન આવે પણ આપણી આખ અલગ લાઈન.
કી રહી
એ આપણે ને બીજરી લાઈન ને ધ્યાન રાખવાનું તો તારી લાઈન નું કામ કર. ઉવે હા, ખુદરી લાઈનમાં કામ કરવાનું, બીજરી લાઈન ને જાણવાની કોશિશ નહીં કરવાની.
ખુદરી. હા,
હા,
કોઈ દેખાતો નહીં, કોઈ દેખાતો.
સારું તો વડીલ,
આ બેઠા ને વડીલ.
આ વડીલને ખબર હશે. કો વડીલ,
બોલો.
કયા ગામથી આયા તમે?
તમે આયા, અમે તો થોડી ના આયા કોઈ.
એટલે તમે આજ ગોમરાવો ને?
ઓય, આ ગોમરો સરપંચ છું.
સરપંચ જો.
ઓય.
સરપંચ કદી સાજરું ના ઉઠે.
એ તો ઓળખાણ મારે તો બતાવવાની જરૂર જ ના પડે.
પણ તમે કોણ એમ?
હા, ઓળખ્યો નહીં?
ના,
નડજો.
મોઢાથી તો મને લાગે કે તમે ચોક રાઈને આવ્યો, મયણામ
હો,
મયણામ ચોક રાઈને આવ્યો લાગે એવું.
ઓળખાણો નહીં?
ના.
એટલે તને કહું કે મારું માર્કેટિંગ કપાઈ ગયું હોય.
મોકો બોલતો જ નહીં
તું હે ને ગીત ગાવાનું સ્ટેજ ઉપર બંધ કરી નાખ.
પણ મોટા બની ગયા અને મારી ગલતી.
ઓ ઓ ઓ વડીલ, એ તું ઉભો રે. તમે હો કોણ? ઉભો રે, મને કહેતો ખાલી, તમે કોણ હો?
હા,
હા, તમે કણે ફોન કર્યો તો તમે હો લેવા આયા હોય?
અમે હે ને કલાકાર.
કલાકારો?
હા
એલો કિશને ફોન કર્યો ને તને?
હા, કિશનભાઈ. તમે કિશનભાઈ?
ના, મો સરપંચ છું અને કિશને વો મારા હાથે ફરે.
હા, તમે ને કિશનભાઈ ને બધા એક જ હોય એમ ને?
હા, હોય એક એક એમ. અને મને ફોન કર્યો ને હોય બધાને કલાકારને બોલાવવા રાય અને પછી પ્રોગ્રામ કરવાનો, એટલે બધાને ગીત ગવડાવવા રહે, પછી જે કલાકાર હેર તો ગીત ગાવશે ને અને સિલેક્શન કરવાનું હોય.
આ તો કિશનભાઈની વાત કરે, હવે મારે એને પૂછવું પડશે. ઓ વડીલ, કિશનભાઈ તો શું લાગે?
હા, એટલે કિશનભાઈ મો સરપંચ છું અને કિશન મારા હાથે ફરે, મારો ચેલો હોય.
પેલો તો કિશનભાઈ તમે એવું બોલાવો, બે થાપ મેળવી.
કેમ?
એટલે હું ગાયક હું એમ કાન એલા તમે મને ઉભો રાખ્યો, એ બેવડાયો ભાઈ, તો એના શરમ આવી જોઈએ.
તો હું તમે ગાયક હો તો આ ફાટેલા લુગડા પહેરીને આવ્યો?
હું કલાકાર હું. એટલે લુગડે તો ગમે એવો પહેરીને આવે.
વાત કો વડીલ, તોરે હાથ જ નહીં માઈક પકડે એવા.
તો મારી વાત સાંભળો વડીલ, તો અમે હું પકડી ના કેવા હાથ લાગે બોલો?
તોરે એવું એવું લાગે કે પાવડા પકડેલા હોય ને એવું જ લાગે. હા, મજૂરી મળશે.
તમે મોઢું જ દેખો, જાણે ખાટક મજૂરી ન કરીને આયા બાવ.
ઓ મોરી
આને દેખાતું હતું
આ તો એ મરણનો હશે.
ઓ વડીલ, વડીલ, તમે વારી તમે એટલે કલાકાર થઈને એમ મત કરો.
ભાળો એમને વડીલ, ભાળો
હવે મન આરામથી બેવા દો વડીલ.
બે હવે
ભાળો, હું તો ઓળખાણ દઉં. આ કોઈ મરણ બરણ નું નહીં. એ હમણાં હું એને પ્રોગ્રામમાં જઈને આવ્યો, ઓઠે કન મારું સ્વાગત કર્યું હોય, સ્વાગત હોય.
તો ભલા આદમી તમે મરણ જેવું હોય એવાથી તમે સ્વાગત કરાવો.
ઓય આવો
વાત કો તમે કેટલા વર્ષથી આ લાઈનમાં કલાકાર રહી?
હું તો એમ તો હું તો એલા વેગનની આ લાઈન પકડી.
હા, તો તારું ચોઈ સ્વાગત કર્યું?
અલા કે જગ્યા મારી ઉપર ફૂલડા વેર્યા.
ફૂલડા તો વેરી છે, પણ સ્વાગત કર્યું?
ફૂલડા વેર્યા પણ સ્વાગત નહીં કર્યું.
હા, તો સ્વાગત નહીં કર્યું ને તો સ્વાગતમાં એવું જ હોય.
હા.
હા, તને ખબર ન પડે. હા.
ઓય આવો,
લે બેહો હવે, બેહો બેહો.
વાત કરો વડીલ.
ઓય આવો.
હા, ને કે પછી.
એ તમે આ ઘરથી લાય કે સ્વાગત કર્યું હોય?
હા, એટલે ઘરથી લઈને આવ્યો પણ હોય કન તો કેવું પડે કે હું મારો પ્રોગ્રામમાં સ્વાગત કર્યું હોય ને કે ઇજ્જત ના રે.
ઘરથી લાય કે સ્વાગત કર્યું હોય? ઇજ્જત હાજી વાત હો.
હા, ઇજ્જત હાસબારી મૂર્ખા.
ઓ કલાકાર,
ચકલા કોઈ દાડો કલાકાર ન બને.
કલાકાર બેહો.
વળી જી વાત નહીં
બાળો એ ઈએ બે ઈએ એક કલાકાર આવે પછી આપણે સ્ટેજ ચાલુ કરો.
કે
ઓ કલાકાર, તમે કલાકાર તો ખરા, તો સ્વાગત કર્યું હશે, પણ તોરે સ્વાગત કર્યું હોય તો તોરે ગરમ હાર કેમ નહીં? એ હું કેવું આગેવાન, તમે આગેવાન
હાર તો એન
ના, સરપંચ સરપંચ.
આ ઉકાઈ ગયો તો
વાત કો, હાર તો હાર ફૂલડો કલમાઈ જાય ને એટલે મેં નોખી દીધો. હા, તો પછી કલમાઈ
વો તો ખબર પડી ગયો. અલા તોર દેવો કોઈ સ્વાગત ન કરે.
હા, કલાકાર.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day.
આ ઓટો Driver હશે, auto.
Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great.
આ કેવો કલાકાર હે ભાઈ?
બાળો વાત કો વડીલ, કોઈ દાડો અપીએ ને ટોપમાં જા ને ટોપમાં કોઈ દાડો ઘમંડ ન કરવો.
ન કરવો.
મારે પાસે ફોર્ચ્યુનર હે, થાર હે, સ્કોર્પિયો હે, બધી હે, પણ હું આ રિક્ષા લઈને આવ્યો કલાકાર તો તીન વોટા ભમાયા.
બો
કોઈ દાડો હે ને ઘમંડ ન કરવો, ઘમંડ હોય મારે હે ને આજ સર્વિસમાં જઈએ ફોર્ચ્યુનર અને બીજી ને કે હું હમણાં ફોર્ચ્યુનર માં એન્ટ્રી હોત મારી.
અલે આ તારી આઈ મૂર્ખો ઘમંડ કરે ને પાછો કે ઘમંડ ન કરવો.
ઓ વડીલ,
ઓ વડીલ,
બાળો વડીલ, વડીલ એ
ઓ વડીલ, ઓ વડીલ, પેલા મન તો દેખો યાર, હું આઈનું બહુ અહીંયા પેલો આયોજન જો આયોજન.
વાત હોભળો, વાત તો હોભળો, મારી વાત પૂરી થવા દો. 40 વર્ષથી આ લાઈનમાં હું, કેટલી વર્ષથી? 40 વર્ષથી કલાકારની લાઈનમાં હું ભાળો, પણ આજ સુધી હે ને ઘમંડ આપણે લોહીમાં ના આવ્યો.
ઓ વડીલ, મારી વાત સાંભળો. તોરકન ફોર્ચ્યુનર થાર
ઓ વડીલ,
ઉભા રહો, વાત હોભળો, તોરી વાત હવે પડતી કરો અને તમે કલાકાર હો.
તો
બ્યો બે તો એ તારું મોઢું કે ને.
ઓય ઓય ઓય, તમે કઈ રીતના મને ઓળખ્યો? હું આપણી ફેન ફોલોઈંગ એવી એટલે
ઓય ઓય
એટલે તારી તું એલા કિચનથી એલા કલાકાર લાગે, તારું પેરેન્ટ તો દેખ.
મેં કહે તો વળી કલાકાર હે
એલા મોટો, એલા મોટો સેલિબ્રિટી હું.
કદુણો
ભાળો વડીલ, પેલા એને ફાળીઓ પહેરતા હીકો.
ઓ વડીલ,
ફાળ્યું હોય ને હું એવું જ બધું.
આ ભાળો કોઈ એમ કલાકારમાં કોઈ એમ નહીં બન્યો હોય. મસ્તી મારા ટીલે ગાડે ટીલે આ દેખો. હા,
તમે કલાકારો? અલા મારા કરતી ટ્રેન્ડ કલાકાર
કોણ કે ગાડે? તમે મને ઓળખી નાખ્યો?
હોય તો તમે કીધું ને હમણાં, તમે કીધું ને હમણાં કે વસ્તી હમણાં ટીલ નહીં કાઢ્યા, તમે ઓળખી ગયો પછી.
હા,
ઓ તમે બે લો હોય.
ઓળખ ફોર બંધ કર્યું, વસ્તી ઓળખ ફોર બંધ કર્યું.
એ
એ મન
ઓ વડીલ, એક વાત કહું, આ તમે એડા આયોજન કર્યું હોય?
જો બકા એ એ એ
ઓભળો ઓભળો,
કણા દે આયો બકા?
હું કલ્યાણજી કલાકાર સાથે.
આ પેલા ફાળિયારું ઠકોણું ની એણા હતી ને તો
ના, એવું નહીં કહેવાનું, કલ્યાણજી કલાકાર હે.
આ રિક્ષા લઈને આયા એણા હતી ને બાળ બકા અણમાં ને પાવર નહીં ને કોઈ શરીરમાં ઠકોણું નહીં ને હું તો કોઈ જીવો તેવો માણસ નહીં.
હા, એના હાથે.
કલાકારની લાઈનમાં 40 વર્ષ થયું અને પેલા યમરાજ હતો, ગમે એવાનો ઓછો કરીને પટક્યા વગર રહેતો નહીં ને તો હજી છોકરું હોય મારા લેવલ હરખું થા અને પછી મારા ઉપર દે. એટલે એને જોઈ જોઈને મસ્તી કરવાની, જોઈ જોઈને ચાળા કરવાના બકા. હા, ચાળા ના કરાય આપણે.
ઓ કલાકાર બે આપણે ને હવે
ઓય આવો,
હું થયું?
સ્પીચ ચાલુ કરો.
ઓય આવો, ઓય આવો. એને હજમાઈ દીધું ને આ બધાને ખબર ને તમને કે મારું મગજ કેવું હોય, એક જ બાજુ ખુરશીમાંથી ભો થાય છે એવું હોય. તને કહું, મારે શું કીધું કે મેં તને ખબર ને તો આજે હું ગમે ત્યારે આવું આ વગાડતો નહીં.
ના
હા, તો પછી એનો મને કેમ ભરતાયો કેમ ના, જો હજમાય ને તો હલકે એક પાડું પાડું પાડી નાખું.
વગાડન એને કે અલ્યા કે સમજી જા તો શાંતિ રાખ, એમ તો હું સમજાઈ દઉં. એને થા નહીં કે ઠીકડ હતી ને આપણે ટ્રેન્ડે હતા પહેલા.
હા હા,
તો જોઈ લો વડીલ, મને તમે ઓળખતા નહીં હો. હું કોઈ કલાકાર આજુનો નહીં હોય. અલા મારા પાસે સ્કોર્પિયો ને S11 Fortuner તો એમ જ મારે રખડતી રોડ ઉપર.
તો રિક્ષા લઈને કેમ આયા હો?
અને આ તમે દારૂ પીવાનું ચાલુ કર્યું કે નહીં?
હા
હા, એટલે હું ઉપરથી ને ટોપ વનમાં, એટલે ટોપ વનમાં જે નેસો આવ્યો પછી મેં દારૂ છોડી દીધો. અને હવે પ્રગતિ રે પંતુ ચડવારો અને હવે પ્રગતિ કરવાની કે મોટો કલાકાર બનવું ને કે મોટો તો હતો જ
હા,
હવે મારી વાત સાંભળો તમે, કોઈ બે
તારે મોઢું મોટું અચકું હોય, નોમ ભરી મોઢું હોય ને વળી કે મોટો કલાકાર તો પેલું તારું મોઢું મોટું કરો, ગાવે ગાવે હરખું મોઢું કરો હોય.
દારૂડિયો કદી મોટો કલાકાર ન બની કે.
દારૂડીએ
ને ખબર તો તારી જિંદગી ભરી કરે કલાકાર બન્યો તો.
અલા કલાકાર ન બન્યો હોત તો અલા ઓય કન ન બેઠો હોત.
પાળો પાળો વડીલ ખુરશી ઉપર તો જેના છોકરા બી આનાથી કોઈ કલાકાર ના થાય. હા, કલાકારની લાઈન પકડવા માટે એટલે ઘણી લે મજૂરી કરી, હમણાં એટલે રોંગો આવી જાય, ગરીબીમાંથી ઉઠેલો માણસો હોય.
હા
તમે
હા,
લો મારી વાત સાંભળો તમે, આપણે મારે મોડો થાય, એક ગ્રાન્ટ પાસ કરાવવાની છે અને તમે ફટોફટ આપણે સ્પીચ કરી લીધો. લે બેહો તમે.
વડીલ લાવો ને સ્પીકર.
સ્પીકર બીજું કોઈ નહીં, આપણે હાદું હોય. તમે ભણો, મારી વાત સાંભળો પેલા તમે આવો ગીત ગાઓ હારું મન ગમે.
હવે ના ના ના, તમે પેલા
ઓ વડીલ મગજની હું યાર પથારી ફેરવો. એક તો મોનો બોલાયા હમ પાછું કઈ સ્પીકર બીજું નહીં, સ્પીકર મોર દુષ્ટે હાથ તો.
આ તો ભાળો વડીલ, આ હે ને મારો ધંધો કહેવાય, ધંધો.
ધંધો કહેવાય.
અને ને ધંધા અમે હે ને જે તે જગ્યા પગી ન મેલા. આ તો હે ને કિશનભાઈ ની શરમે આયો ને કે એટલે
મારી વાત સાંભળો હો, ઓય 9 વર્ષથી ગરબો થાય, આ આલોકણો નહીં થતો. એમ એ 9 વખત એમ મીટિંગ કરાવીએ અને એ કલાકારને સિલેક્ટ કર્યા અને જે કલાકારે ટોપ 1 માં આવે ને અને એને એક દાડા રહે લાખ રૂપિયા, એમ 9 નોરતા 9 લાખ રૂપિયા દઉં હું. ઓય
હવે
વાત કો ઓપે તો 1000 રૂપિયા નહીં ભાળતા કલાકાર પ્રોગ્રામમાં જાતા તો આ તો લાખ રૂપિયાની વાત કરે.
એ એ હેર તો ગીત ગાઉં, મન ખાલી ઉતાર દે, ઉતાર દઉં કે હો.
યાર તો યાર તું ગાઉ, યાર તું ગાઉ.
પાળો.
વડીલ આ તો તારું મન રાખ્યું ને કે હું યાર પગે ન મેલું. હા
ઓ વડીલ, મારી વાત હોભળો. તો કે માઇકની સેફટી નહીં એમ તો કે મંડપ બીજું નહીં બોધાયું.
પણ મંડપ તો નવરાત્રી એ કાલે હે.
તો અમે હેનથી ગાવા બોલતો
કોઈની ડાયરેક્ટ ગાઓ, તમે ગાઓ.
ડાયરેક્ટ તો પછી એવું એલું સુર એવું ના આવે.
ઈ તો હું મારે મનથી બધાને સિલેક્ટ કરી લઉં.
દેખો દેખો હે ને, મારા તો રાગ હે ને પાછો સ્પીકર સિવાય નહીં આવતો.
પેલો પેલો આ માણસ
મેં કહો મારો રાગ તો પાછો હે ને ખતરનાક હે.
હવે તમે ગાઓ તો ગીત, માર મોડો થાય, હવે ફટફટ ગીત ગાઓ હેડો.
ના ના કોણ મોગાવું થોડો પાણી બીજું પાવો.
હા તમે ગાઓ હેડો.
દારૂ પીને આયા હશે હમણાં, મગજ કોમ નહીં કરે ને જીભ લપસાઈ જાય છે.
આ દારૂ પીતા હશે લાગે એના
આજો આજો
અલ્લા
મોઢાથી.
હા હમણાં હાલ વાત તો કરી કે દારૂ પીતો ટોપમાં હતો હું તો પછી.
હોવે ને
વડીલ, તમારું નામ હું હે?
હા અરબોજી કલાકાર,
તમારું નામ હું હે? હા તો આ કલણથી કલાકાર હોય.
સિંગર સિંગર.
તમે સિંગર હોતા, હું સિંગર જ હોય. હા તમે દેખો કાપારી મત રાખો એટલી, અને હું પીધેલો નહીં હું, અને મારા અવાજ ધકે ને તારો અવાજ કઈ ના આવે.
ગાવાય.
તો હેડો ગાઓ, હેડો ગાઓ, ગાઓ ગીત ગાઓ.
સુરી વાત કરવાની જ નહીં. આપણો સુર એવો હોય ને કે ગુજરાતમાં કોઈરો નહીં. હા
ઓ નથી લઈ ફરતા હાથે.
ઓય આવીને ગાઓ, ઓય આવો, ઓય આવો, ઓય આવીને ગાઓ.
આપણે ઉતી ગાવન
કલાકાર હવે મેદાનમાં ઉતર્યા, મેદાનમાં
ના ના ઓય ગાઓ.
આપણે કલાક
ઉતર્યા વડીલ.
ટેબલ ટેબલ ઈએ રાખો. ગાઓ હવે, ઉભા ઉભા ગાઓ હવે.
ઉભા ઉભા.
હા
ઓ નથી લઈ ફરતા હાથે બંદૂક બે નાળી, ઓ તો લાકડીઓ જ કાપી.
ઓ વડીલ, ઓ હે ને ગરબારે ગીત ગાબા રે, ઓ બંદૂક અને બે નાળી ને લેને આપબારો.
પડી હું ગેંગસ્ટર માણસ છું. એટલે તોરે હે ને કઈ બી મેટરની જરૂર પડે ને તો આપણે મેટર ભણવાના ઉપર ગીત ગાયું હોય.
લો હવે મેટર નહીં કરી બે હોય તમે. લો
એ મને તો નવ નોરતા છે, નવ નોરતી ફેલતા છે.
હા અને એ વડીલ આનાનું ગીત સાંભળશે ને પબ્લિક બધી હે ને ગાવતી ગાવતી ઝઘડા કરવા મળશે.
લો હવે તમે ગાઓ હેડો.
હા એવા કલાકાર ન ચાલે.
થોડી વાત હાચી હાચી હાસુ.
સુર હોવો જોઈએ કોયલ જેવો,
કોયલ જેવો હોવો જોઈએ, બસ મને એવો જ કલાકાર જોઈએ.
કાગડા જેવો પાછો સુર હે ને.
ના એ તો હું ભાઈ છેલ્લે કોણ બધું. લો તમે ગાઓ હેડો.
મોગાવ ઉતરી જાવ મેદાન ઉપર.
હા તમે ગાઓ.
આ ઉતરો, આ બૂમ પડાવો.
હા બૂમ પડાઈ નાખું.
હું આવું કે ના?
હા ના કેટલા એ દાડારા કેટલા પ્રાઈઝ હોય?
પ્રાઇઝ બ્રાઇઝ કોઈ નહીં, તમે ગીત ગાઓ ને.
હું ગીત ગાઉં એમ
હોય
ગાઉં.
ગાઓ.
એ મેં તો નતો પીધો ને ઘણો પીધો રે, મને મધરો દારૂડો મેં કે છે.
થોડે થોડી લીટીમ કોક મિસ્ટેક નહીં લાગે? હા
એ તો હતી મિસ્ટેક પણ હે ને, મેં કીધું તમારે આટલું જ હબળાવ ને કે નવું કીધું હબળાવ હબળાવ નવું.
પણ તમે આ લીટી મિસ્ટેક કરી છે, તમે નવરાત્રીમાં કેવું ગીત ગાવશો?
આ તો થોડા ઘણી મિસ્ટેક થઈ જાય.
એ મિસ્ટેક થાવી નથી ને પણ ગરબામાં.
ન થઈ દી આ થાશી, પણ થઈ ગઈ કેમ ખબર હે? હા, આ લપસણ આપો ઘણા માણસ પડ્યા પા ને એટલે કેમ કહો મેં કા ટોપ લેવલ ઉપર હતો ને, ટોપ લેવલ ઉપર ત્યારે પબ્લિક ખૂબ હતી.
ઓએ
હા ને હમણાં તો ચાર માણસ દેખીને હરમ આવે.
ઓએ લ્યો હવે બેઠા તમે એડો.
ટોપરો કીરો ખબર ન હોય અને પાસે ટોપરી વાત કરે.
બંધાવો
હવે જી માણસ 10 ટકા 10 જણા ટકા ગીત નહીં ગાવી કેતો, વો માણસ કે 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 હું પબ્લિક પાસે ગીત ગાવતો હતો
હા,
તે મારે ચો મહાભારતનું યુદ્ધ લડ્યું પૂતું ગઈ ગઈ.
હવે તમે ગાઓ.
ગાબામાં યુદ્ધ ને લડાઈ પેલી ખબર પડવા જોઈએ વડીલ. હા, જોઈ લે ઉઠી આવે વગડારા માણસ ન ચાલે.
ચાલે તમે ગાઓ સિંગર હવે.
ગાવાના હવે હાથ કર્યા વગર.
તો ઓળખે કોણ? તમે હાથ મિલાવો. ઓળખાણ ઓળખાણ તારા કોઈ ફેન નહીં. આ હું એટલા મોટા કલાકાર નહીં બેઠા.
હો હવે ઈ તો મેં હોભળ્યું ગીત તોરું.
ગીત હોભળે ને મી વાસે ફરમાઈશ કો કાલો એડો હારું ગીત ઉસ કહું,
ફરમાઈશ હારો તો નવરાત્રી ઉસકાવો ને કોઈ બી એમ.
ફરમાઈશ તોરે હી વસ્તુ જ જોઈએ.
ટ્રેન્ડિંગ ગીત ગાઓ, ટ્રેન્ડિંગ એમ જે હાલના જવાનીઓને ગમતું હોય એવું ગીત ગાવું.
ઓહો
એ મેમોન ગતિ જોતો હું ભાઈબંધ હારે ઓટો, ઘરમો દિવાલ ઉપર જોયો એના જેવો ફોટો, એ કાળજા કકડી ઉઠ્યા જોઈ દિવાલ માથે ફોટો, હું જોતો તો ફોટો એ ભરીને આઈ લોટો.
ઓ અરબાજી સિંગર, એ નવરાત્રી મેં ને બધે દિવાલ ઉપર ફોટા દેખવા નહીં આવે, એ માતાના ફોટા દેખવા આવશે. ઓય એવું ગીત ન ગવરાય.
આજની જનરેશન નહીં ને એવું જ ગીત ગમે વડીલ.
આજની જન
તોન કોઈ ને આ લાઈનમાં ખબર ન પડે.
ઈ વાત આવા જો ભાળો. હવે મારે એક કદાચ સિલેક્ટ તો કરવા રાય, એટલે તમે પૂરું ગીત ગાઓ તો હું એને તને સિલેક્ટ કરી નાખું.
ઓપડી તો આજે જે કે ને સ્ટેજ ઉપર જ પૂરું ગીત ગાવાનું હોય કે ને બે લીટી જ ગભરાય. હા, કારણ કે તોન ખબર ન પડે આ લાઈનમાં, તો ને લોબો ખબર ન પડે. કારણ કે તમે શું કામ કરો, ધંધો કરો એ વાત કરતો, ખેતી કરો ને, ખેતી તો એક ધંધો કહેવાય, બરાબર?
ખેતી ઓય ઓય હાસુ
અને મારો ધંધો આ સિંગિંગ કહેવાય, ગીત ગાવાનો.
હાસુ હાસુ હાસુ
હા, તો ખેતી કરો તો હે અનાજ તમે વાવો, બાજરી વાવો, હા વાવો ને ખેતરમાં, તો તમે હે ને પડતરમાં વગડામાં હે ને તમે બાજરી પોખશો ભી?
વાહ. ના ના,
હા, તો આ એક પડતર કહેવાય. આણમાં વયકન મો હે ને ગીત ને ગાવી કુ સ્ટેજ જ જોઈએ, સ્ટેજ એ મારો ધંધો કહેવાય.
પણ સ્ટેજ હમણાં તો ચોથી લાવવું.
હા, તો સ્ટેજ રે દાડે તમે શીખી લેજો આપણો અવાજ.
લો હેડો તો હવે હું તને સિલેક્ટ કરું એક આધા ને તમે બે હોય.
ભાળો હવે ને એ યાર યાર ગીત ગમે આ તીન મહિની ગીત તો
મને એક ચાન્સ આલો ગીત ગાવાનો. મને એક ચાન્સ આલો,
એ ચાન્સ વાળી મારી ઇજ્જત રી પથારી ફેરબ મારી એ.
ચાન્સ આલો, એક ખાલી ચાન્સ આલો,
અલા ચાન્સ વાળી બા તને હટાઈ નાખું હો મ્યુઝિક માં જે હટાડી.
એક ચાન્સ આલો ભાઈ, એક ચાન્સ,
એ
વાત ઓબળ મ્યુઝિક માં જે હટાઈ નાખું ઓય બીજા ઓર્ડર દઈ દઉં મારા ઓર્ડર માં મ્યુઝિક વગાડવા માટે. હા
એક ચાન્સ, કોણ એક ચાન્સ.
પણ
ને આવડતું હોય વડીલ ગીત ને આવડતું હોય એના ને.
પણ બિચારો લઈ કે એક ચાન્સ આલો, આપણે ચાન્સ આલવાનું હું રાય
પણ ભાળો આ હે ને તમે વિચારો એટલો કોઈ હુરો નહીં આ.
પૂરો તો પણ આ કે મને ચાન્સ આલો તો આપણે ચાન્સ આલવાનું જાય હું આપણે દિગાવ.
પણ ભાળો 40 વર્ષથી આ ધંધો કરું હું. હા કોઈ આજનો નહીં કરતો વડીલ તમને કહું. હા 40 વર્ષમાં યાર હું આટલો જ ઇમ્પ્રુવ થઈ ગયો. હા તો આને આજકાલના છોકરા ના આવડે.
ભળો મારી વાત હોભળો,
આજે કોઈ આવી વડીલ બેઠા ગંઢ કઈ ને
હા, વડીલ કોઈ આ કોઈ ખાવાનું નહીં, આ ખાય પુ.
મોહન કોઈ તમે 40 સાલથી ધંધો કરો યાર. હા 40 સાલથી હું હે ને આ ધંધો ઉસકાય ને દરેક તો હું 15 સાલમાં તો ટોપ લેવલ ઉપર પહોંચી ગયો હતો.
આ
આ તો મારે દારૂ હારો નડ્યો એટલે હું ટોપમાં જ નેસો આવ્યો.
વાત હોભળો, તું ગીત ગાવે, ગીત ગાવે, ગાવ ગાવ,
જાઓ જાઓ,
અલા એ આબરૂ નહીં કાઢવાનો, આબરૂ નહીં કાઢવાનો એટલે
ચૂપ રહો, એક ચાન્સ આલો. ખરેખર હમણાં એવું ગીત ગાવું તે 9 લાખ આવે એક ઝાટકે.
લે ગાવ ગાવ,
આબરૂ મત કાઢતી ખાલી.
લે ગાવ હવે.
સોનાનો ગરબો રૂપાનો ગરબો, સોનાનો ગરબો રૂપાનો ગરબો, એ અમદો અમાજી રે, એ અમદો અમાજી રે, ગમતો હે મને, એ મને, એ મને રૂપાનો ગરબો સોનાનો ગરબો.
વાહ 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 કલાકાર, વાહ વાહ, હું ગીત ગાયો, ગીત ગમી ગયું મને. વાહ વાહ વાહ. પણ આ નવરાત્રી મેં નવી નવ નોરતા તને જ જીવા રહે,
હા
પાળો વડીલ
તને જ સિલેક્ટ કરવાનો હોય.
આ તીન મહિને કણ પસંદ કરી એ વાત કરતો.
અને
આ ચો કલાકાર હે, આ તો મ્યુઝિક વાળો હોય.
પણ અન્નો અવાજ કેવો હોય, ગીત કેવું ગાયું?
મ્યુઝિક વાળો કદી કલાકાર ન બની ગયો.
ઘણાય મળે હોય
મેં હિકડાયેલો આનંદ, મેં હિકડાયેલો મારા હાથે ભરે હુએ જીવા દેવા નહીં હે લ્યા હુએ.
ઓય
એમ તો આ હીકી રહ્યો એને એક ચાન્સ આલો.
વો તો તારે હે ને હવે આ માણસના તારે પૈસા લેવા છે, પણ તું પૈસા એને મત દે દે.
ને દાઉ કેમ નદુ હીકડે હોય.
એ
ગુરુ ગુરુ ગુરુ
ગુરુ ગુરુ.
મારી વાત હોભળો બકા, હું તને એક વાત કહું.
હા બોલો.
પણ આજકાલના જે મોટા કલાકાર હે ને વો એને ઘમંડમાં આવી જાય, તને કહું હું.
હા
એટલે ને નેના બિચારા કલાકાર એને જાણે ઈચ્છા હોય ગીત ગાવાની, અને એને ગીત ગાવાનો તમે કોઈ મોકા નહીં દેતા હો.
એટલે હું કહો સરપંચ તમે કેવા માંગો? અલા વિચાર વિચાર આવું કે
મારી વાત હોભળો તમે.
તમે મોટા સેલિબ્રિટી કલાકાર થઈ જાઓ. તમે ભાળો એલી વાત ના કરી કે હું પહેલા હે મોટો કલાકાર હતો, પછી દારૂ પીવાનું ચાલુ કર્યું અને પછી મારો હાવ લોસ ધંધો થઈ ગયો અને તમે આ ઘમંડ કર્યું. આ તો એ ઘમંડના કારણે શું
મેં કાવ ઘમંડ કર્યો?
વડીલ, મારી વાત સાંભળો. તમે તોરા ગોમડા આગેવાનો, મોરી તોરે પંચાયત નહીં કરવાની આવતી. તમે ઓય બોલાવી મોરો આબરૂ કેમ કાઢ્યો?
અને આબરૂ કાઢવો તો મને એટલે બોલાવા નતા.
મોરો આબરૂ વાપસ લાવો.
આ તો કિશનભાઈ રે કીધે હું આવ્યો ને કે હું તારા જેવા પ્રોગ્રામ માં ના આવું.
ભાળો.
સરપંચ હોય ને તો તારો ગોમરો હોય, મારો સરપંચ નહીં હતો.
એટલે એ
એ એટલે તમે પાછા રહ્યા હો. હા
ઓય એટલે જ પાછા રહી ગયો, એ એટલે જ તો મેં સિલેક્ટ નહીં કર્યા. તમે ઘમંડી માણસ છો બેબી, તમે ઘમંડી હો. ઓય
એ ઓ વડીલ સરપંચ, જો વિચારી મોઢા માંથી સવાલ કાઢતો હોય તમને કહું, ઘમંડ મોરા લોહીમાં ના આવે. ઉવે ગરીબી માંથી ઉઠેલો માણસ ઉવે એમ જે નહીં કલાકાર બન્યો ઉવે 40 વર્ષથી આ ધંધો કરું, આજ સુધી ઘમંડ મોરા લોહીમાં ના આવે.
ભાળો મારી વાત સાંભળો,
હું તમે વાત કરો ભલા આદમી બાદ એક જે હાલમાં, એટલે આ બે તો હશે ઘમંડ વાળા, બાકી ઓપડા ના આવે ઘમંડ મમંડ.
ઓ ઓ ભાઈ,
એ મારી વાત સાંભળો તમે. એ આ નેનો છોકરો બિચારો ગરીબ ઘરનો હે અને આને મોકો દીધો તો આને મેં સિલેક્ટ કર્યો. હવે આ મોટી પ્રગતિ નહીં કરે અને તમે આને પહેલા સપોર્ટ કર્યો હોત તો આ પ્રગતિ ન કરો.
પણ આ ખાટે મોરે હાથે મ્યુઝિક વાળો હતો.
મારા હાથે આવ્યો ભા ડાકુ.
તોરી વાત હાચી, તોરી વાત હાચી, તોરા હાથે હારો ડાકુ, પણ ભાળો
પણ આજ ખુદ કલાકાર ને નાનું કલાકાર બનાવે.
અરે હું ટોપ લેવલ ઉપર હતો હોય, આ તમને કહું.
ટોપરી ટોપરી પથારી મત ફેરવો નાખું દાડું.
આ તો દારૂના કારણે પાછો પડ્યો હોય.
આ તોરો ઘમંડ ઘમંડ કરે. અને એવું કર્યું કે મારે તો ફોર્ચ્યુનર એ, સ્કોર્પિયો એ, બધી ગાડી એ, અને અભિયાલ મેં ગીત ગાવાનું કીધું. આ છોકરા છોકરા કે મારે ગીત ગાવું હોય મને ગાવા દો. આ ના પાડતા હતા કે ગીત ગાવા નહીં જેવું. આ એટલે જ તમે આ નેના છોકરા નેના બિચારા નહીં ગરીબ ઘરના અને તમે સપોર્ટ નહીં કરતા હો એટલે જ તમે પાછા રહ્યા હો, એટલે જ તમે પ્રગતિ નહીં કરતા હો વધારે.
ઓ વડીલ, મારકન ગાડી હતી તો હું નહીં લઈને આવ્યો. કેમ કુ આપણે એમ પૈસા કીધું, આપણે કોઈ બતાવતા હા નહીં.
આસુ આસુ આપણે ઘમંડ ન કરાય. વાત હોભળો હાલમાં, તમે ઘમંડના કારણે માણસ પાછો રહી જાય.
આજ દાડા સુધી આજ મારે હાથે મ્યુઝિક વાળો ફરે ને એને હું ફૂલ સપોર્ટ કરું અને એને હું કલાકાર બનાવવાનો પૂરો પ્રયત્ન કરું.
અને હું તને કલાકાર બનાવું.
પેલા તમે એને એ પેરણ બદલાવો, પેરણ બદલાવો વડીલ. મારે મોડે જાજુ કેવરાવશો તો હવે તમે બધા એટલે સંસ્કાર વાળા બની જાઓ.
આ કોઈ
એટલે હું કરવા એટલે પથારી ફેરવો હોય બીજે ગામમાં આવીને. હા
આ છોકરાને ખાટે લુગડા ઠકણે કોઈ લુગડેથી કોઈ ના ઓળખે.
તમે એટલે
રાગ એવો હોવો જોઈએ, રાગ.
હા મારી વાત હોભળો, આજ બુટે ને તમે એવું કદી મત કરો. એ બિચારા નેના ગરીબોની મદદ કરો, એને સપોર્ટ કરો. તમે મોટા કલાકાર થઈ જાઓ એટલે એમ હલમો તમે એ ગરીબીથી ઉઠી લાવો અને ગરીબીથી ઉઠી લા પછી મોટા કલાકાર બીજા બની જાઓ, પછી એટલો ઘમંડ કરો તો એને શરમ આપવી જોઈએ. એવો તો કરતા શરમ આપવી જોઈએ.
સરપંચ મારી વાત સાંભળો. મેં અલાઈ ડાકુ, મેં તારા ભેગા કોઈ દાડો ઘમંડ કર્યો?
ના.
ઘમંડ ન કરવા કોઈ વાત રો. હજમ્યા વાત નહીં તમે.
ના વડીલ, સાચી વાત હો, ખરેખર હે ને મો હે ને જરે 15 વર્ષ હતો ને, 15 વર્ષ તારે એક ટાઈમે ઘરમાં ખાવાનો દોણો નતો ને ગીજા મોનો નતો.
સાચી વાત.
એ ટાઈમ મેં કલાકારની લાઈન પકડી હતી. પેલા ટાઈમમાં મને કોઈ સપોર્ટ નતો કરતો અને આઈ બાપડો ગરીબ છે, હું એને સપોર્ટ નહીં કરતો. આઈ કલાકારમાં ગીત સારું ગાવે પણ હું એને સપોર્ટ નહીં કરતો એટલે આ પાસ હોય ને કે આ મારા કરતા આગળ જાય કે.
હવે તમે વાતમાં હજમ્યા, એવું કરશો ને તો બિચારા ગરીબ એ ગરીબ નહીં રે,
હા, પણ મારે મનમાં એવું હતું કે આ મારા કરતા આગળ નીકળી જાય છે.
એટલે જ તમે પાછળ ગયા. એના કારણે જ તમે ટોપમાં હતા ને એટલે પાછા પડ્યા. હજમ્યા?
ના વડીલ, મને હવે ખબર પડી કે હું 40 વર્ષથી મહેનત કરું, આગળ કેમ નહીં આવતો? પણ એવું મનમાં દગો રાખો તો કોઈ દાડો આગળ ના આવે.
મનમાં દગો રાખશો ને કોઈ દાડો આગળ નહીં આવો. અને એટલે જ આ મેં એને સિલેક્ટ કર્યો હોય કે આ ગીત હેર તું ગાવે.
હા,
અને હવે આ કેડે હે ને કદી એને કુઈરે મનમાં દગો મત રાખજો. કોઈ છોકરા નેના છોકરા ગરીબ ઘરના હોય અને એને ફૂલ સપોર્ટ કરવો. તમે મોટા કલાકાર થઈ જાઓ એટલે એવું નહીં વિચારો કે અમે મોટા થઈ જાઓ.
પણ મારે હે ને પાછી ગાડી બીજી ના આવી ને તરનો હે ને મન મારા પાસે પાવર ખૂબ આવ્યો હોય, કોઈ ગણતો જ નહીં. હું ગાડી લઈને ગમે એ જગ્યાએ જાઉં ને, ફોર્ચ્યુનર લઈને થાર લઈને આની જ વાત કરું હું.
હવે ઈવો વાત થવા જો. અને તમે આજ કેડે કોઈ ઘમંડ કર દો મત.
મારે રિક્ષા મુય હમ ખોઈને બેઠો દારૂ ચક્કરમાં ના કે મુય ટોપ ઉપર હતો એક દાડો.
અને ભાળો તમે ઘમંડ નહીં કરો ને તો તમે બીજી વખત ટોપમાં આવશો. અને બીજી વખત ટોપમાં આવવાનું હોય ને તોરે ઘમંડ નહીં કરવો પડે. અને એટલે ને તમે આ વાત તોરે ઠેઠ સુધી ખમાન બધા થઈ જશે.
અને અન્ય હાથે હે ને હું પ્રોગ્રામમાં આવું,
તો મને બોલાવવા એક દાડો તમે આવશે ગાવાનું બધે.
આવજો આવજો
ખાલી હે ને તમે ભલે પૈસા મત આલ દો, મારા પાસે પૈસા રૂપિયા ઘણા.
હા, અમે આવશે ગા.
આવજો. ઈ જો
વડીલ, મારી વાત સાંભળો.
પણ હવે ને આનંદ કલાકાર બનાવવાની જવાબદારી મારી.
આજ કેડે ઘમંડ
હવે નવરાત્રી દાડે નવે નવ નોરતરો વડી રણ નહીં ચાલ્યો ને? હા, તો બરાબર અમે હે ને બે જણા નવે નવ નોરતમ આવી જાય છે ને તોરે
હોય હોય.
અને અમે
રંગે સંગે નવરાત્રી પૂરી કરવા વાળી જવાબદારી મારી.
એ.
તમે આ રંગે સંગે નવરાત્રી કરાવશો, આ છોકરાને આગળ વધારશો એટલે તોરે આ વાત ઠેઠ સુધી મોજે દરિયા થશે.
આ મારો બનાસકોઠો આ.